ઝુમ ભર્યો.
તુલસીનો ક્યારો રૂમ ઝુમા ભર્યો.
માળા ભજો તો એવી ફરી જન્મ નો લેવો પડે.
માળા ભજો તો એવી ફરી જન્મ ન લેવો પડે એવી.
અયોધ્યામાં જાજો, દ્વારકામાં જાજો.
અયોધ્યામાં જાજો, દ્વારકામાં જાજો.
અયોધ્યામાં જાજો, દ્વારકામાં જાજો.
અયોધ્યામાં જાજો, દ્વારકામાં જાજો.
હરિદ્વારમાં જાજો એવા ફરી જન્મ નો લેવો પડે એવા.
હરિદ્વારમાં જાજો એવા ફરી જન્મ ન લેવો પડે એવા.
ગંગામાં નાજો, જમનાજીમાં નાજો.
ગંગામાં નાજો, જમનાજીમાં નાજો.
સમુદ્રમાં નાજો એવા ફરી જન્મ નો લેવો પડે એવા.
જમનાજીમાં નાજો એવા ફરી જન્મ ન લેવો પડે એવા.
સાધુ જમાડજો, બ્રાહ્મણ જમાડજો.
સાધુ બ્રાહ્મણ જો, બ્રાહ્મણ જમાડજો.
પાણી જમાડજો
એવા ફરી જન્મ ન લેવો પડે એવા. ભાણે જમાડજો એવા ફરી જન્મ ન લેવો પડે એવા.
તુલસી પરણાવજો, દીકરી પરણાવજો.
તુલસી પરણાવજો, દીકરી પરણાવજો.
કન્યાદાન દેજો એવા ફરી જન્મ નો લેવો પડે એવા.
હરી હરી. વા કન્યાદાન લેજો એવા ફરી જન્મ ના લેવો પડે એવા.
સોના દાન દેજો, રૂપા દાન દેજો.
સોના દાન દેજો, રૂપા દાન દેજો.
ગૌદાન દેજો એવા ફરી જન્મ નો લેવો પડે એવા.
ગૌદાન દેવા એવા ફરી જન્મ ના લેવો પડે એવા.
સાસુને નમજો, સસરાને નમજો.
સાસુને નમજો, સસરાને નમજો.
પતિદેવને નમજો એવા ફરી જન્મ નો લેવો પડે એવા.
હરી હરી. વા પતિદેવને નમજો એવા ફરી જન્મ ના લેવો પડે એવા.
સેવા કરો તો સંત પુરુષની.
સેવા કરો તો સંત પુરુષની.
માતા પિતાની એવી ફરી
જન્મ ન લેવો પડે એવી. માતા પિતાની એવી ફરી જન્મ ન લેવો પડે એવી.
રામાયણ વાંચજો, ભાગવત વાંચજો,
રામાયણ વાંચજો, ભાગવત વાંચજો,
શિવ પુરાણ વાંચજો એવા
ફરી જન્મ ન લેવો પડે એવા. શિવ પુરાણ વાંચજો એવા, ફરી જન્મ ન લેવો પડે એવા.
તુલસીનો ક્યારો રૂમઝુમ ભર્યો,
તુલસીનો ક્યારો રૂમઝુમ ભર્યો,
માળા ભજો તો એવી ફરી જન્મ નો લેવો પડે એવી.
માળા ફેરવજો એવી, ફરી જન્મ ન લેવો પડે એવી.
કૃષ્ણ
કનૈયા લાલ કી જય.